મહાશિવરાત્રીના પર્વની Vadodara શહેરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે છે અને તેના ભાગરૂપે દરેક શિવાલયમાં અલગ અલગ કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે વાત કરીએ કારેલીબાગ વિસ્તારમાં આવેલું સ્ફટિકેશ્વર મહાદેવનું મંદિર. કારેલીબાગ સ્વિમિંગ પુલની બાજુમાં આવેલું આ સ્ફટિકેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં પણ મહાશિવરાત્રીના ઉપલક્ષમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જ્યારે ભક્તો અહીં દર્શનાર્થે આવતા હોય ત્યારે એક દિવસ પૂર્વે જ અહીં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. એટલે કે મહાશિવરાત્રિની આગલી રાત્રે જ તમામ જે તૈયારીઓ છે તે પૂરી કરી દેવામાં આવી. આખા મંદિરને શણગારી દેવામાં આવ્યું, સુશોભિત કરવામાં આવ્યું, લાઇટ અને ફૂલોથી મંદિરને શણગારી દેવામાં આવ્યું છે અને મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવા માટેના જે કાર્યક્રમો યોજાવાના હોય તેની તૈયારી એક રાત પૂર્વે જ કરી દેવામાં આવી હતી.
સ્ફટિકેશ્વર મહાદેવ શિવાલય, કાલીબાગ સ્વિમિંગ પુલની બાજુમાં અમારું દર સાલ અમે આ રીતે પ્રોગ્રામ કરતા રહીએ છીએ શિવરાત્રિ, મહાશિવરાત્રિનો, અને એમાં ભાવિક ભક્તોની ખાસ પધરામણી હોય છે. અને આ ખરે અમે યજ્ઞ બી રાખેલો છે, એમાં 20 જોડા અમે બેસાડેલા છે પૂજા માટે. અને પૂજાની વિધિ પત્યા પછી અમે શિવાલયનો ભંડારો બી રાખ્યો છે, એમાં 7000 માણસનું જમણવાર પણ રાખ્યું છે. તો દરેક ભક્તોને જમવા માટેનું આમંત્રણ બી છે અને ભાવિક ભક્તોએ દર્શન કરવા પધારવા વિનંતી.
કારેલીબાગ સ્થિત આ સ્ફટિકેશ્વર મહાદેવનું મંદિર છેલ્લા 26 વર્ષથી છે. આ અમારો મહાશિવરાત્રિનો પ્રોગ્રામ 26મો છે. અમે બધા તહેવારો નવરાત્રિમાં નવચંડી કરીએ છીએ. અત્યારે લઘુરુદ્રનો કાર્યક્રમ છે, સાથે મહાપ્રસાદનો કાર્યક્રમ કરીએ છીએ. અમારી શિવ સેવા પરિવાર એટલે કે ભક્તોનું પરિવાર છે, એ પરિવાર દ્વારા બધા પ્રોગ્રામો સંચાલિત થાય છે. આજુબાજુની બધી સોસાયટી અને Vadodara ના વિવિધ લોકો અહીંયા ભક્તો આવે છે અને અહીંયા પ્રસાદી ગ્રહણ કરે છે.